નમસ્કાર દર્શકો, આપ જોઈ રહ્યા છો આપની મનપસંદ CHANCHUPAT NEWS channel અને હું છું આપનો પ્રવીણ પરમાર. લઈને આવ્યો છું વધુ એક સનસનાટી સમાચાર. આંબેડકર ચોક ખાતે કાળા કાચવાળી બ્રેઝાની બેદરકારી, સફાઈ કર્મચારીને હડફેટે લેતા હીટ એન્ડ રન. સુરેન્દ્રનગર શહેરના આંબેડકર ચોક વિસ્તારમાં આજે એક ગંભીર બનાવ બન્યો છે. કાળા કલરની કાળા કાચવાળી તથા નંબર પ્લેટ વિનાની બ્રેઝા કાર ઓવર સ્પીડમાં આવી રહી હતી. આ દરમિયાન ઝાલાવાડ બેટરી પાસે રસ્તા પર ફરજ બજાવી રહેલા એક સફાઈ કર્મચારીને કારે હડફેટે લીધો. હડફેટનો ઝાટકો એટલો જોરદાર હતો કે ઝાલાવાડ બેટરીની દુકાન ધરાવતા દુકાનદારની દિવાલ આગળની ગ્રીલ અને એક સ્ટેચ્યુ તૂટી ગયું હતું અને આગળ કામ કરતો સફાઈ કર્મચારીને ગંભીર ઈજાના કારણે તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ઘટના સ્થળે ભયનો માહોલ સર્જાયો હતો. પ્રાથમિક માહિતી મુજબ આ બનાવ બી ડિવિઝન પોલીસ વિસ્તારમાં બન્યો છે અને હાલ પોલીસ સમગ્ર મામલે ગંભીર તપાસમાં લાગી છે. દુર્ઘટનાને અંજામ આપનાર કારચાલક અને તેના માલિકની શોધખોળ ચાલુ છે. કાળા કાચ, નંબર પ્લેટ વિના ગાડી તથા ઓવર સ્પીડથી થતા અકસ્માતો સામે હવે કડક પગલાં લેવાની માગ ઉઠી રહી છે. આવા જ એક્સક્લુઝિવ સમાચાર જોવા ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
એટલે ખોટા લેવાય.
શું તમારું નામ અને આ એક્સિડન્ટ એક્સિડન્ટ શું થયું છે?
ઝાલા ઝાલાવાડ બેટરી, કિરણભાઈ મારું નામ.
હા,
અમારી દુકાન પાસે કાળા કલરની બ્લેક બ્રેઝા થાંભલો પાડી દીધો, મારી દુકાનને નુકસાન થયું. જારી અને લોખંડની ગ્રીલ બધું તોડી નાખેલું છે.
પૂતળું. બીજું શું નુકસાન થયું હતું?
બસ એ આખું પ્લાસ્ટર બ્લાસ્ટર ને દુકાનના આખો ભાગનો એક ભાગ તોડી નાખ્યો.
એમ.
ગાડી ઓવર સ્પીડમાં હશે એવું લાગે છે,
ગાડી કોની હતી કોઈ ખબર પડી?
કંઈ ખબર નથી.
કોઈ તમારી પાસે આવ્યું?
નંબર પ્લેટ નથી એકેયમાં
આગળ પાછળ કંઈ નંબર પર નથી?
નથી.
કાળા કાચ હતા?
કાળા કાચવાળી ગાડી હતી.
ઓકે. કોઈ તમને કહેવા આવ્યું, મળવા આવ્યું કે આ ગાડી મારી છે એવું?
ના, કોઈ આવ્યું નથી.